Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ પંપાણિયા અને આપ અમારી ચેનલ ઉપર નિહાળી રહ્યા છો વિષય ભૂગોળ ધોરણ અગિયાર અને પ્રકરણ નંબર બે પૃથ્વીનો ઉદ્ભવ અને તેની ઉત્ક્રાંતિ. એની અંદર ફરી એકવાર બધા જ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જે સિદ્ધાંતોની વાત કરી, પૃથ્વી ઉદ્ભવ અંગેના સિદ્ધાંતો, એમાં બે સિદ્ધાંતો અંગેની ચર્ચાઓ થઈ. હવે આજે આપણે જોવાનો છે ત્રીજો સિદ્ધાંત અને એ સિદ્ધાંતનું નામ છે વાયુવીય અને ધૂલી વાદળ પર આધારિત ઉત્કલ્પના. એ પહેલાં આપણે શરૂઆત કરતી એ પહેલાં આપણે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને આઇકોન બેલ છે એને પ્રેસ કરો, જેથી કરીને બધા જ પ્રકારના નોટિફિકેશન તમારા સુધી અને તમારા મોબાઈલની અંદર મળતા રહે. આભાર, ધન્યવાદ. વાત કરીએ પૃથ્વી ઉદ્ભવ અંગેના વિવિધ સિદ્ધાંતોમાં ત્રીજો પ્રકાર વાયુવીય અને ધૂલી વાદળ પર આધારિત ઉપકલ્પના. મિત્રો, ધૂલી વાદળ શબ્દ બોલ્યો છે. વાદળ છે ને ધૂલ એટલે કે વાયુનું આખું પિંડ છે અને વાયુના પિંડથી બનાવેલું આખું એક ધૂલી વાદળ પર આધારિત ઉપકલ્પનાની જ્યારે વાત આવતી હોય ત્યારે એની અંદર કયા કયા સિદ્ધાંતો અને કયા કયા વ્યક્તિ એને સમજવાની કોશિશ કરી છે એ અંગે આપણે ચર્ચા કરીએ. તો એમાં બે પ્રકારની આપણે પહેલા વાત કરીએ છીએ. આંતરતારાકીય ધૂલીય એટલે કે આંતરતારાકીય ધૂલી વાદળ ઉપકલ્પના. આંતરતારક, આંતર એટલે આંતર અને બાહ્ય બે શબ્દ તમે એનાથી પરિચિત છો. આંતરતારાકીય ધૂલી વાદળ ઉપકલ્પના એમાં પહેલો પ્રકાર આવે છે કે જેની અંદર એના જે વ્યક્તિ હતા ઓટો સ્મીડે, એ સૌ પ્રથમ ઓગણીસો ને તેતાલીસની અંદર આ સિદ્ધાંત રજૂ કર્યો હતો. અને એ સિદ્ધાંત અનુસાર એણે એ વાત એવી કરી કે બ્રહ્માંડમાં સૂર્ય પહેલાથી જ હતો. બ્રહ્માંડની અંદર સૂર્ય છે એ પહેલાથી જ અસ્તિત્વ ધરાવતો હતો, એવો વિચાર રજૂ કરનાર વ્યક્તિ કોણ હતા? તો કે ઓટો સ્મીડે. અને સાલ હતી એની ઓગણીસો ને તેતાલીસની અંદર આ વાત એમણે રજૂ કરી હતી. એ પહેલાંના કેટલા બધા સિદ્ધાંત ભૂગોળવેતાઓએ આપ્યા છે, પણ આ એક નવો સિદ્ધાંત આંતરતારાકીય ધૂલી વાદળ ઉપકલ્પના નામનો સિદ્ધાંત ઓટો સ્મીડે આપ્યો હતો. અને એણે કીધું કે બ્રહ્માંડમાં પહેલેથી જ સૂર્ય હતો. બ્રહ્માંડની અંદર સૂર્ય એ પહેલેથી જ હતો, પરંતુ છસો કરોડ વર્ષ એ પદાર્થો અને પરમાણુ સ્વરૂપે જ્યારે એને અસ્તિત્વમાં આવ્યો ને, એટલે કે જુદા જુદા પરમાણુ, એટલે કે પરમાણુનું સંયોજન થયું એની અંદર, અને એકબીજા જે રાસાયણિક રાસાયણિક પ્રક્રિયાઓ થઈ અને રાસાયણિક પ્રક્રિયાને કારણે એ પદાર્થો એકબીજા એકબીજા સાથે સંઘર્ષમાં આવ્યા અને એમાં સંઘર્ષ થયો અને સંઘર્ષમાંથી આખરે એનું કઈ રીતે અસ્તિત્વમાં આવ્યું એને એ એ જ્યારે સિદ્ધાંત એટલે કે આ છસો કરોડ વર્ષ એ પદાર્થ પરમાણુ સ્વરૂપે અસ્તિત્વમાં આવ્યા. એટલે પહેલેથી જ એક આંતરતારકીય ધૂલી વાદળ ઉપકલ્પના સિદ્ધાંત કર્યો છે કે પહેલેથી જ બ્રહ્માંડની અંદર સૂર્ય હતો, એની અંદર હિલિયમ, હાઇડ્રોજન અને પરમાણુ આ ત્રણ રાસાયણિક પ્રક્રિયા થઈ. હિલિયમ, હાઇડ્રોજન અને પરમાણુ એ ત્રણેય પ્રક્રિયા થઈ અને રાસાયણિક પ્રક્રિયાને કારણે એક પરિસ્થિતિનું એવું નિર્માણ થયું કે એ છસો કરોડ વર્ષ પહેલાં આશરે, આજથી વાત કરીએ છીએ, આજથી છસો કરોડ વર્ષ પહેલાં પદાર્થોનું પરમાણુના રૂપની અંદર પરિવર્તન પામ્યું અને એમાંથી આખો એક વિસ્ફોટ થયો છે. જેમ આપણે અણુબોમ્બ ફૂટે, પરમાણુ બોમ્બ આપણે જાણીએ છીએ કે વિશ્વમાં સૌથી તાકાતવાર જો કોઈ બમ હોય તો એ પરમાણુ એટલે કે અણુબોમ્બ છે અને એ કેટલું નુકસાન કરે છે આપણે જાણીએ છીએ. તો અવકાશની અંદર એટલે કે આંતરતારકીય ધૂલી વાદળના સિદ્ધાંતની અંદર ઓટો સ્મિડનું માનવાનું એવું છે કે અવકાશની અંદર આવી કોઈ ઘટના બની હશે અને એને કારણે એ પરમાણુનો વિસ્ફોટ થયો. અને પરમાણુના વિસ્ફોટ શેમાં થયો? તો કે બ્રહ્માંડમાં જે સૂર્ય હતો તેમાં, અને એમાંથી વિસ્ફોટ થવાને કારણે આપણા ગ્રહો અને ઉપગ્રહો બાકીના જે ટુકડાઓ એ અવકાશની અંદર ફેંકાણા હશે અને એનું ગુરુત્વાકર્ષણ બળ એ સૂર્યની આસપાસ જ્યારે ફરવા લાગ્યા હશે ત્યારે એ બધા ગ્રહો બન્યા મિત્રો, અને એ ગ્રહમાંથી આપણો પૃથ્વીનો પણ સમાવેશ થાય છે અને એમ પૃથ્વીનો ઉદ્ભવ થયો હોય એવું ઓટો સ્મિડનું માનવાનું છે. બરોબર છે, માનીએ છીએ આપણે આ સિદ્ધાંત. એ સમયની અંદર કેટલાક આલોચકોએ એટલે કે ટીકાકારોએ એની ટીકા પણ કરી હશે અને એની ટીકા પણ થઈ અને કેટલાક લોકોએ એને સમર્થન પણ આપ્યું અને એની દ્રષ્ટિએ, એના સિદ્ધાંત અનુસાર એની દ્રષ્ટિએ સાચા પણ હોય છે કે કારણ કે સૂર્યની અંદર આપણે જોઈએ ને મિત્રો તો ખાસ હિલિયમ, હાઇડ્રોજન અને પરમાણુ આ ત્રણ પદાર્થો સૌથી વિશેષ રહ્યા છે. એની ન્યુક્લિયર રિએક્શન જે પ્રક્રિયા થાય છે સૂર્યની અંદર, એટલે કે સૂર્ય કલંક, તમે સૂર્ય સામે જોજો તડકામાં તો તમારી આંખોની અંદર સૂર્ય ઉપર કાળા ધોળા જે ધાબા દેખાય છે એને સૌર અચલંક એટલે કે સૂર્ય કલંક તરીકે ઓળખવામાં આવે છે. સૂર્યની સપાટી ઉપરથી મિત્રો એની સપાટીનું અને કેન્દ્રનું તાપમાનની વાત કરશું ને આપણે તો સૂર્યની સપાટીનું તાપમાન છે છ હજાર ડિગ્રી સેલ્સિયસ. કેટલું છે? છ હજાર ડિગ્રી સેલ્સિયસ. અને કેન્દ્રનું તાપમાન છે એક કરોડ ને પચાસ લાખ ડિગ્રી સેલ્સિયસ તાપમાન એનું કેન્દ્રનું રહેલું છે. બરોબર. હવે તમે વિચાર આવશે કે ભાઈ આ કોણ માપવા ગયું છે ત્યાં, તો એના અંગેના જે વૈજ્ઞાનિક સાધનો છે અને એને આધારે એનો એક કોઈ તથ્ય ઉપર, આ તથ્ય છે, કોઈ વાસ્તવિકતા છે, કોઈ મારી તમારી બેસી બેસાડી દીધી કોઈ વાત નથી. સૂર્યની સપાટીનું તાપમાન છ હજાર ડિગ્રી સેલ્સિયસ છે. શું કામ? તો કે સૂર્યની સપાટીમાંથી ન્યુક્લિયર રિએક્શન થાય છે, એટલે કે નાભિકીય પ્રક્રિયા સતત એ સૂર્યની તિરાડો જે છે એટલે કે એની ફાટખીણો જે છે એ ફાટખીણોમાંથી સતત લાવાના એ ફુવારાના ફુવારા છૂટે છે અને એનો પ્રકાશ એ આપણે પૃથ્વી સુધી અને બીજા અન્ય ગ્રહો સુધી પહોંચે છે. ત્યારે જ્યારે તમે એની એને સામે જોઈએ છીએ ત્યારે આપણે આંખોની અંદર કાળા ધોળા ધાબા દેખાય છે. આને કહેવાય વિદ્યાર્થીઓ સૂર્ય કલંક અથવા સૌર અચલંક એવા શબ્દથી ઓળખવામાં આવે. એટલે એની અંદર ત્રણ વાયુઓ મુખ્ય રહેલા છે, હિલિયમ, હાઇડ્રોજન અને પરમાણુ. ઓકે, તો આ વાત થઈ આંતર તારકીય ધૂલી વાદળ ઉપકલ્પના જે ઓટો સ્મિડે ઓગણીસો ને તેતાલીસની અંદર રજૂ કરી હતી. હવે બીજી વાત કરીએ આપણે નિહારિકા વાદળ.
નિહારિકા વાદળ ઉપકલ્પના વિશે થોડીક વાત કરી ગયા અને હવે પછીનો જે સિદ્ધાંત આવશે એની અંદર વિશેષ એની અંદર ચર્ચા કરવાની છે. નિહારિકા વાદળ ઉપકલ્પનાની અંદર કાર્લ વોન અને વાઇઝસ્કર, જેનું નામ આપ્યું છે કાર્લ વોન વાઇઝસ્કરે, એણે કીધું છે કે ગ્રહો એ છે ને એક માળા તરીકે, મોતીની માળા તરીકે ઓળખાયા છે. કેટલાક ગ્રહોને મોતીની માળા, આપણે જેમ દાખલા કે કોઈ પંખો હોય ને પંખા ઉપર તમે ફુગા ટાંગી દો હવા ભરીને અને પંખાની સ્વિચ પછી તમે ચાલુ કરો અને પછી ધીમે એ એ ફુગા શું થવાના, પંખાની જેમ સ્પીડ વધશે એટલે એ ફુગાઓ છે શું થવાના, ફેલાવાના. અથવા તમે ચકડોળની અંદર બેઠા હશો, મેળામાં જતા હોય, ચકડોળમાં બેઠા હોય અને મેળાની અંદર ચકડોળમાં બેઠા એટલે શરૂઆતની અંદર એનું લેવલ આ રીતનું, જેમ જેમ ચકડોળ એની સ્પીડ વધતી જાય એટલે એનું લેવલ છે એ આખું વર્તુળ છે વિકસતું જશે અને એમ થતાં થતાં એની સ્પીડ વધે. માનો કે પંખો ચાર ઉપર રાખો, પાંચ ઉપર રાખો અને હાઈ સ્પીડે પંખો તમે રાખો તો એમાંથી શું થશે, એ જે ફુગા આપણે દોરાએથી બાંધેલા છે ફુગા બધા છૂટી જવાના અને ક્યાં ફેંકાવાના એ એ જ રીતે સૂર્યમાંથી જે ગ્રહો છે એનું ગુરુત્વાકર્ષણ બળ વધ્યું અને એને એ જે માળા એટલે કે એક માળા સ્વરૂપે જે બધા મોતીના માળા સ્વરૂપે એને સરખાવ્યા છે આ કાર્લ વોન વાઇઝર્સ કરે અને એમાંથી ગ્રહો એટલે કે માળા તૂટી જાય છે ત્યારે, અને માળા તૂટી જાય તો એમાંથી જે મોટા ગ્રહો છે એટલે કે મોટા પારાઓ છે એ અને નાના પારાઓ, આ રીતે મોટા પારા છે એ આપણો સૂર્ય બન્યો અને નાના પારા છે એના ગ્રહો બન્યા અને એનાથી નાના પારા હતા એના ઉપગ્રહો બન્યા, લઘુ ગ્રહો બન્યા. આવો સિદ્ધાંત પણ મિત્રો રજૂ કર્યો છે કાર્લ વોન વાઇઝસ્કરે, એટલે કે ગ્રહોને માળા સ્વરૂપે એને રજૂ કર્યા છે. એટલે આ રીતે જ્યારે પંખા ઉપર ફુગા ટાંગવાથી પંખાની સ્પીડ વધે અને ફુગા તૂટી જાય એટલે કે છૂટી જાય ને એ પછી ફેંકાય છે, એમ સૂર્યમાંથી આવું કોઈ ગુરુત્વાકર્ષણ બળ ઉત્પન્ન થયું હશે અને એને આધારે બધા ગ્રહો અને ઉપગ્રહો છે અવકાશની અંદર ફેલાણા હોય એવો સિદ્ધાંત રજૂ કરનાર કાર્લ વોન વાઇઝસ્કર હતા અને માળા સાથે એને સરખાવ્યું છે. મોટા છે એ ગ્રહો બન્યા, નાના છે નાના ગ્રહો અને લઘુ ગ્રહો તરીકે એને ઓળખવામાં આવે છે. આ રીતે એનો ઉપગ્રહ થયો હતો. બીજી વાત એણે એ પણ કરી છે કે આ ઉપગ્રહોની રચના થતા દસ કરોડ વર્ષનો સમય લાગ્યો છે. કેટલો? કોઈ પણ ગ્રહમાંથી ઉપગ્રહો જ્યારે બન્યા છે, આપણે ઉપગ્રહ એટલે શું કે પૃથ્વીનો ઉપગ્રહ કેવો છે તો ચંદ્ર. ચંદ્ર છે પૃથ્વીમાંથી છૂટો પડ્યો હોય એવી ભૂગોળવેતાઓની માન્યતા છે. અને એ સ્વાભાવિક કે પૃથ્વી જે ગ્રહો છે એ કોઈ પણ ગ્રહ અને ઉપગ્રહ કોને કહેવાય એ અંગેની આપણે ચર્ચા કરીશું આગળના ચેપ્ટરોની અંદર. પણ એક વાત કહી દઉં તમને કે જ્યારે સૂર્યની આસપાસ ફરતા બધા જ એના ગ્રહો તરીકે ઓળખવામાં આવે છે. એ સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ કરતાં ગ્રહોનું ગુરુત્વાકર્ષણ બળ હંમેશા ઓછું હોય છે. હવે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળ કરતાં ચંદ્રનું ગુરુત્વાકર્ષણ કેવું હોય છે તો કે ઓછું હોય છે. એટલે કે ચંદ્ર છે એ પૃથ્વીનો ઉપગ્રહ તરીકે એને ઓળખવામાં આવે છે. તો ઉપગ્રહ બનતા કેટલો સમય લાગ્યો? કાર્લ વોન વાઇઝસ્કરે એવું કીધું છે કે ઉપગ્રહોની રચના થતા આશરે દસ કરોડ વર્ષનો સમય લાગ્યો હોય એવી માન્યતા ધરાવે છે. બરોબર? તો આ બે સિદ્ધાંતો મિત્રો, જે આપણે ત્રણ સિદ્ધાંતો જોયા એમાંનો ત્રીજો વાયુમય અને ધૂલી વાદળ પર આધારિત ઉપકલ્પનાની અંદર આંતરતારાકીય ધૂલી વાદળ ઉપકલ્પના રજૂ કરી અને રજૂ કરનાર ઓટો સ્મીડે હતા. ઓગણીસો તેતાલીસમાં વાત થઈ. એણે બ્રહ્માંડમાં પહેલેથી સૂર્ય હતો એની કલ્પના કરી. બીજો નિહારિકા વાદળ ઉપકલ્પના જે રજૂ કરનાર વ્યક્તિ હતા કાર્લ વોન વાઇઝાસ્કર, અને એણે ગ્રહો અને ઉપગ્રહોને માળા, મોતીની માળા સાથે સરખાવ્યા છે કે નાના ગ્રહો અને મોટા ગ્રહો અને લઘુ ગ્રહો. આપણે જોઈએ કે પૃથ્વી ઉપર કેટલા બધા લઘુ ગ્રહો આવેલા છે, બરોબર? તો એ ગ્રહો અને ઉપગ્રહો સૌથી વધારે ગુરુ, શનિ, આ બધા જે ગ્રહ છે એને એના પેટા ગ્રહો આવેલા છે કે એને ઘણા બધા ગ્રહો એ આવેલા છે. જ્યારે આપણે જોશું ગ્રહો અને ઉપગ્રહોનો ઉદ્ભવ અને વિકાસ, એની અંદરની સંખ્યા આવશે. પૃથ્વીને માત્ર એક જ ગ્રહ છે, ગુરુને ઘણા બધા સાઠ કરતાં વધારે ગ્રહો છે. તો શનિ છે તો એને એમ અલગ અલગ પ્રકારના ગ્રહો અને ઉપગ્રહો. આ ઉપગ્રહો બનતા કેટલો સમય લાગ્યો? તો ઉપગ્રહો બનતા વિદ્યાર્થીઓ આને વાત કરી છે કાર્લ વોન વાઇઝસ્કરે કે આશરે દસ કરોડ કરતાં વધારે વર્ષનો સમય એ ઉપગ્રહો બનતા લાગ્યો છે. તો આટલી વાત વિદ્યાર્થીઓ આપણે વાત થઈ પૃથ્વી ઉદ્ભવ અંગેના જે સિદ્ધાંતો હતા, પહેલાંના જે સિદ્ધાંતો રજૂ થયેલા છે એની ચર્ચા થઈ. હવે આપણે જ્યારે વાત કરીશું પૃથ્વી ઉદ્ભવના આધુનિક સિદ્ધાંતો કયા છે એની અંદર આપણે ચર્ચા કરીશું. ત્યાં સુધી આ પાઠને આપણે અહીં વિરામ આપીએ છીએ. ત્રીજા વિભાગની અંદર જ્યારે ફરી મળશું ત્યારે આપણે નવા મુદ્દા સાથે નવી ચર્ચાઓ કરીશું. તો આભાર સૌનો, ધન્યવાદ.